નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભારતના બંધારણના પોલીસ કોન્સ્ટેબલના અત્યાર સુધીમાં જેટલા પણ પ્રશ્નો પૂછાયા છે તે એમસીક્યુ આજે આપણે આજના વિડીયોમાં જોવાના છે. અત્યાર સુધીમાં પોલીસ કોન્સ્ટેબલની જેટલી પણ પરીક્ષાઓ લેવાની છે તેમાં ભારતના બંધારણના જેટલા પણ પ્રશ્ન આવ્યા છે તેની સંપૂર્ણ ડિટેલ અને બધા પ્રશ્નો આપણે એક જ વિડીયોમાં જોવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોને શરૂઆતથી અંત સુધી જોજો અને મારી ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો પ્રશ્ન નંબર 1 જોઈ. પોલીસ સબ ઇન્સ્પેક્ટર નશાબંધી 2011માં પૂછાયેલો છે. તેમાં પ્રશ્ન નંબર 1 છે, કોઈ રાજકીય પક્ષના આદેશ વિરુદ્ધ તેના સભ્ય હોય તેવા ધારાસભ્ય દ્વારા મત વિધાનસભામાં આપવામાં આવે તો તેને શું થાય? સાચો જવાબ છે ધારાસભ્ય તરીકે ગેરલાયક બને છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 2 જોઈએ. ભારતમાં બંધારણ માન્ય ભાષાઓ કેટલી છે? સાચો જવાબ 22 ભાષા. ત્યાર પછીનો પ્રશ્ન 3, કોઈ પણ ગૃહનો સભ્ય ન હોવા છતાં મંત્રીમંડળમાં સમાવેશ થયેલા હોય તો તેને કેટલા સમયમાં ચૂંટણી લડીને ચૂંટાવવું પડે છે? સાચો જવાબ છે 6 મહિનામાં. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન નંબર 4, ભારતીય રાજ્ય બંધારણની કલમ 370માં શેની જોગવાઈ કરેલી છે? સાચો જવાબ છે જમ્મુ કાશ્મીર માટેનો વિશેષ દરજ્જાની. ત્યાર પછીનો પ્રશ્ન 5, કોઈ પણ રાજ્યના રાજ્યપાલ બનવા માટેની લઘુત્તમ ઉંમર મર્યાદા કેટલી હોય છે? સાચો જવાબ છે 35 વર્ષ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 6, ભારતીય ફોજદારી ધારો એટલે શું? સાચો જવાબ ઇન્ડિયન પેનલ કોડ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 7, ભારતીય બંધારણીય જોગવાઈના પાલન ન થવા બદલ કોઈ રાજ્યમાં કયા અનુચ્છેદ હેઠળ રાષ્ટ્રપતિ શાસન લાદવામાં આવે છે? સાચો જવાબ છે 356 મુજબ. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 8, કામનો અધિકાર રાઇટ ટુ વર્ક બંધારણના કયા ભાગમાં છે? સાચો જવાબ ચોથા ભાગમાં છે.
ત્યાર પછીનો પ્રશ્ન નંબર 9 જોઈ. Controller and Auditor General Bharat સરકારમાં કયું પદ ધરાવે છે? સાચો જવાબ છે બંધારણીય પદ ધરાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન 10, બંધારણમાં સુધારા કરવાની જોગવાઈ કયા અનુચ્છેદમાં દર્શાવેલી છે? સાચો જવાબ 359 અનુચ્છેદમાં. ત્યાર પછીનો પ્રશ્ન, પ્રશ્ન નંબર 11, કોમર્શિયલ વાહન ચલાવવા માટેનું લાયસન્સ લેવા માટે ઓછામાં ઓછી કેટલા વર્ષની ઉંમર હોવી જરૂરી છે? સાચો જવાબ છે 20 વર્ષની. ત્યાર પછીનો પ્રશ્ન, મુંબઈ નશાબંધી અધિનિયમ કયા વર્ષનો છે? સાચો જવાબ 1949. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. રાષ્ટ્રીય કેલેન્ડર શક વસંત અંગ્રેજી વર્ષ પ્રમાણે ક્યારે અપનાવવામાં આવ્યું? સાચો જવાબ 1957માં. ત્યાર પછીનો પ્રશ્ન, બંધારણમાં કેટલા અનુચ્છેદ છે? 395. ત્યાર પછીનો પ્રશ્ન, રાજ્યના ઉપલા ગૃહને કયા નામે ઓળખવામાં આવે છે? સાચો જવાબ વિધાન પરિષદ. ત્યાર પછીનો પ્રશ્ન, બંધારણમાં કુલ કેટલી ભાષાઓ છે? 22 ભાષા. ત્યાર પછીનો પ્રશ્ન, યોજના પંચના અધ્યક્ષ કોણ હોય છે? સાચો જવાબ છે વડાપ્રધાન. ત્યાર પછીનો નેક્સ્ટ પ્રશ્ન, જમ્મુ અને કાશ્મીર અંગેનું કામચલાઉ જોગવાઈઓ બંધારણના કયા અનુચ્છેદમાં છે? સાચો જવાબ 370માં. ત્યાર પછીનો પ્રશ્ન, મૂળભૂત અધિકારોનો બંધારણમાં કયા ભાગમાં ઉલ્લેખ છે? સાચો જવાબ ત્રીજા ભાગમાં. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતમાં અસ્પૃશ્યતાની નાબૂદી બંધારણના કયા અનુચ્છેદમાં છે? સાચો જવાબ 17 અનુચ્છેદ નંબરમાં. ત્યાર પછીનો પ્રશ્ન, બંધારણમાં પ્રથમથી જ શાનો ઉલ્લેખ ન હતો? સાચો જવાબ છે મૂળભૂત હકનો. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, બંધારણનો નાગરિક કોણ થઈ શકે? આપેલા તમામ સાચા છે. જેમાં જોઈ, જન્મ મરણ નોંધણી દ્વારા અધિકૃત રીતે નોંધાયેલ વ્યક્તિ, જેના મા બાપ પૈકી કોઈ એક ભારતીય જન્મેલ હોય, વ્યક્તિ ભારતમાં જન્મેલ હોય. ત્યાર પછીનો જોઈ પ્રશ્ન, 23. ભારતના રાષ્ટ્રપ્રમુખના સંદર્ભમાં શું સાચું છે? સાચો જવાબ છે કાર્યકારીના વરિષ્ઠ હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 24. ભારતીય બંધારણમાં મૂળભૂત અધિકારોની પ્રેરણા કયા દેશના બંધારણમાંથી લેવામાં આવેલી છે? સાચો જવાબ છે અમેરિકામાંથી. ત્યાર પછીનો 25. કર્મચારીઓને નોકરી અંગેના અધિકારો બંધારણના કયા અનુચ્છેદમાં આવેલ છે? સાચો જવાબ છે અનુચ્છેદ 311માં. ત્યાર પછીનો પ્રશ્ન, ચૂંટણીમાં ખોટું નામ ધારણ કરવાથી આઈપીસીની કઈ કલમ હેઠળ શિક્ષા થાય છે? સાચો જવાબ છે 171F મુજબ. ત્યાર પછીનો પ્રશ્ન, રાષ્ટ્રપતિને સંસદમાં નીચેનામાંથી કઈ જાતિના સભ્યોને નિયુક્ત કરવાની સત્તા છે? સાચો જવાબ એંગ્લો ઇન્ડિયનને. ત્યાર પછીનો પ્રશ્ન, રાષ્ટ્રપતિની ચૂંટણી બંધારણના કયા અનુચ્છેદ પ્રમાણે થાય છે? અનુચ્છેદ 54માં થાય છે. ત્યાર પછી રાષ્ટ્રપતિ રાજ્યસભાના કેટલા સભ્યોને નિમે છે? 12 સભ્યોને. ત્યાર પછીનો પ્રશ્ન, અંગ્રેજી ભાષા કેન્દ્ર અને રાજ્ય વચ્ચેની કડીરૂપ ભાષા બંધારણના કયા અનુચ્છેદથી છે? 345. ત્યાર પછી બંધારણમાં કેટલા પ્રકારની કટોકટી જોગવાઈ છે? ત્રણ પ્રકારની કટોકટી. ત્યાર પછીનો પ્રશ્ન, બંધારણને બંધારણ સભાએ ક્યારે અપનાવ્યું? 26 નવેમ્બર 1949. ત્યાર પછીનો, બંધારણ ઘડનારી ડ્રાફ્ટિંગ સમિતિના ચેરમેન કોણ હતા? ડૉક્ટર ભીમરાવ આંબેડકર. ત્યાર પછી કંટ્રોલર એન્ડ ઓડિટર જનરલ ક્યારે સેવા નિયુક્ત કરે છે? 65 વર્ષે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, નીચેનામાંથી કઈ બંધારણીય વિશેષતા નથી? બંધારણ પરિવર્તનશીલ નથી. ત્યાર પછીનો પ્રશ્ન, કોઈ વ્યક્તિને ગેરકાનૂની અટકાયતમાંથી મુક્ત કરવા માટે યોગ્ય ન્યાયિક એકમ કયું આજ્ઞાપત્ર ફરમાવી શકે? સાચો જવાબ છે હેબિયસ કોર્પસ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભારતના રાષ્ટ્રપતિ બનવા માટે શું યોગ્યતા હોવી જોઈએ? સાચો જવાબ છે ઉપરના તમામ. લાભનો હોદ્દો ન ધારણ હોવો જોઈએ, ભારતના નાગરિક હોવા જોઈએ, ઉંમર 35 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું વાક્ય સાચું નથી? સાચો જવાબ છે બંધારણમાં નાયબ વડાપ્રધાન પદ અંગેની જોગવાઈ કરેલી છે. આ વિધાન સાચું નથી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. નીચેનામાંથી કયું વાક્ય સાચું નથી? આપેલા તમામ. ત્યાર પછી જોઈએ આપણે 40. સૌપ્રથમ લોકસભાના સ્પીકર કોણ હતા? સાચો જવાબ GV Malvankar. ત્યાર પછી જોઈ જેલ સિપાઈ 2013માં પૂછાયેલા બધા પ્રશ્નો જોઈ. ભારતનું બંધારણ કયા દિવસે અમલમાં આવ્યું? સાચો જવાબ છે 26 જાન્યુઆરી 1950. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? રાજ્યપાલ હોય છે. ત્યાર પછી બંધારણનું રક્ષણ કરવાની જવાબદારી કોને શિરે હોય છે? સર્વોચ્ચ અદાલતના શિરે હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી રાષ્ટ્રપતિ કોની નિયુક્તિ કરતા નથી? સાચો જવાબ છે ઉપરાષ્ટ્રપતિની નિયુક્તિ નથી કરતા. ત્યાર પછી બંધારણમાં કેટલા મૂળભૂત હકોનો સમાવેશ કરવામાં આવ્યો છે? 6 મૂળભૂત હકોનો. ત્યાર પછીનો પ્રશ્ન જોયો, કયા અધિકારને બંધારણમાંથી મૂળભૂત અધિકારમાંથી દૂર કરવામાં આવ્યો? સંપત્તિનો અધિકારને. ત્યાર પછીનો પ્રશ્ન જોયો, ભારતના સર્વોચ્ચ ન્યાયાલયના ન્યાયાધીશની સેવા નિવૃત્તિ વય કેટલી હોય છે? સાચો જવાબ 65 વર્ષ. ત્યાર પછી ભારતના સંસદમાં કોનો સમાવેશ થાય છે? લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિનો. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, ભારત દેશમાં સૌપ્રથમ ગુજરાતી વડાપ્રધાન કોણ હતા? સાચો જવાબ છે મોરારજી દેસાઈ. ત્યાર પછીનો, હાલમાં ગુજરાત વિધાનસભાના સ્પીકર કોણ છે? આ જે તે વખતનો પ્રશ્ન છે એટલે ધ્યાનમાં નહીં લેવાનો આપણે. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતનું બંધારણ ઘડવા માટેની ખરડા સમિતિના અધ્યક્ષ કોણ હતા? સાચો જવાબ છે ભીમરાવ આંબેડકર. ત્યાર પછીનો પ્રશ્ન, જમ્મુ કાશ્મીર રાજ્યને ભારતના બંધારણના કયા અનુચ્છેદમાંથી વિશેષ દરજ્જો પ્રદાન કરવામાં આવેલ છે? સાચો જવાબ 370. ત્યાર પછીનો પ્રશ્ન, રાજ્યના બંધારણીય વડા કોણ હોય છે? તો કે રાજ્યપાલ હોય છે. ત્યાર પછી માહિતી અધિકારનો કાયદો કયા વર્ષથી અમલમાં આવ્યો? 2005થી.
ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કોણ ભૂતકાળમાં ભારતના રાષ્ટ્રપતિ હતા? સાચો જવાબ છે જ્ઞાની ઝૈલસિંહ, નીલમ સંજીવ રેડ્ડી, અબ્દુલ કલામ, ત્રણેય રાષ્ટ્રપતિ હતા. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું ભારતના બંધારણનું લક્ષણ નથી? પ્રમુખશાહી પદ્ધતિ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભારતીય પ્રજાસત્તાકનું બંધારણ ક્યારે અમલમાં આવ્યું? 26 જાન્યુઆરી 1950. ત્યાર પછી ભારતના રાષ્ટ્રપતિની ચૂંટણી કેવી રીતે કરવામાં આવે છે? ચૂંટાયેલા સભ્યો, ચૂંટાયેલા સાંસદ સભ્યો દ્વારા, ધારાસભ્યો દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, રાજ્યનું ઉપલું ગૃહ કયા નામે ઓળખવામાં આવે છે? સાચો જવાબ છે વિધાન પરિષદના નામે. ત્યાર પછી વંદે માતરમ ગીતની રચના કોને કરી છે? બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય. ત્યાર પછીનો પ્રશ્ન, રાજ્યના મુખ્યમંત્રીને શપથ કોણ લેવડાવે છે? રાજ્યપાલ લેવડાવે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે, બ્રિટિશ શાસન દરમિયાન સૌપ્રથમ સુપ્રીમ કોર્ટની સ્થાપના કયા શહેરમાં કરવામાં આવી હતી? સાચો જવાબ છે કલકત્તામાં. ત્યાર પછી રાજ્યસભાના સભાપતિ નીચેનામાંથી કોણ હોય છે? સાચો જવાબ છે ઉપરાષ્ટ્રપતિ હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભારતમાં કઈ રીતે નાગરિકતા પ્રાપ્ત થાય છે? સાચો જવાબ છે ઉપરના તમામ, જન્મ કે વારસાથી, નોંધણીથી કે લગ્નથી, કાયદા દ્વારા દેશીકરણથી. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતના ઉપરાષ્ટ્રપતિ બનવા માટે ઓછામાં ઓછી કેટલી વર્ષની ઉંમર જોવે? 35 વર્ષની જોવે. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતીય રાષ્ટ્રીય પંચાંગ અનુસાર પ્રથમ માસ કયો છે? ચૈત્ર માસ પ્રથમ હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન, કોન્સ્ટેબલ 2016માં પૂછાયેલા, ભારતના રાજ્યના રાજ્યપાલ ગવર્નરની નિમણૂક કોણ કરે છે? ભારતના રાષ્ટ્રપતિ કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભારતીય બંધારણમાં પ્રજાસત્તાક ભારતના બંધારણમાં પ્રસ્તાવનામાં સમાજવાદી શબ્દ કયા સુધારાથી ઉમેરવામાં આવ્યો છે? 42મો સુધારો 1976માં. ત્યાર પછીનો પ્રશ્ન, નિમ્નલિખિત નીચે પૈકી અખિલ ભારતીય સેવા કઈ નથી? સાચો જવાબ છે ભારતીય વિદેશ સેવા અખિલ સેવા નથી. ભારતીય પોલીસ સેવા, ભારતીય પ્રશાસનીય સેવા અને વન સેવા છે. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 70, ભારતીય બંધારણમાં કયા અનુચ્છેદ હેઠળ રાજ્યોમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થઈ શકે છે? અનુચ્છેદ 356.
ત્યાર પછીનો પ્રશ્ન નંબર 71, ભારતમાં રાષ્ટ્રપતિની ચૂંટણી માટે લાયકાત ન્યૂનતમ કેટલી હોય છે? 35 વર્ષ હોય છે. ત્યાર પછી હાઈકોર્ટની બંધી પ્રત્યક્ષકરણ રીટની સત્તા બંધારણના કયા અનુચ્છેદમાં છે? સાચો જવાબ છે અનુચ્છેદ 226 મુજબ. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. ત્યાર પછીનો પ્રશ્ન નંબર 73, નીચેનામાંથી કઈ ભારતીય બંધારણ માન્ય ભાષાઓની યાદીમાં નથી? રાજસ્થાની બંધારણની ભાષાની યાદીઓમાં નથી. સિંધી, ગુજરાતી અને નેપાળી છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, પ્રધાનો મિનિસ્ટરની સંખ્યા મર્યાદિત કરતો ભારતીય બંધારણીય સુધારો કયો છે? 91મો. ત્યાર પછીનો પ્રશ્ન, ચૂંટણી કમિશનરને કોની ભલામણથી હટાવી શકાય છે? સાચો જવાબ છે ચીફ ચૂંટણી કમિશનરની. ત્યાર પછીનો પ્રશ્ન, કેન્દ્ર સરકારના કાયદા અને રાજ્ય સરકારના કાયદા વચ્ચે ટકરાવની સ્થિતિમાં નીચેનામાંથી કઈ પરિસ્થિતિ સાચી છે? કેન્દ્ર સરકારનો કાયદો સર્વોપરી રહેશે. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતીય બંધારણમાં યુનિયન લિસ્ટમાં કેટલા વિષયોનો સમાવેશ થાય છે? 97 વિષય. ત્યાર પછીનો પ્રશ્ન, લોકસભામાં રાષ્ટ્રપતિને કેટલા સભ્યોની નિમણૂક કરવાની સત્તા છે? લોકસભામાં 2 સભ્યો નિમણૂક કરવાની સત્તા છે. ત્યાર પછી મહાભિયોગ પદ્ધતિ નીચેનામાંથી કોને લાગુ પડતી નથી? સાચો જવાબ છે વડાપ્રધાનને લાગુ પડતી નથી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, રાજ્ય નાણાં પંચની નિમણૂક કોણ કરે છે? રાજ્યપાલ કરે છે. ત્યાર પછી વિધાનસભાના પ્રશ્નકાળ દરમિયાન ધારાસભ્યોને પ્રશ્નો પૂછવાની કોણ ના પાડી શકે? સ્પીકર ના પાડી શકે. ત્યાર પછી રાષ્ટ્રપતિને લોકસભા ભંગ કરવાની સલાહ કોણ આપે છે? વડાપ્રધાન આપે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, 73માં બંધારણીય સુધારાથી દેશમાં સૌપ્રથમ કોને માટે રાજકીય અનામત દાખલ કરી હતી? મહિલાઓ માટે. ત્યાર પછી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અત્યાચાર નિવારવા ધારા ધોરણ હેઠળ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વગેરે કરવાની સત્તા કોની પાસે છે? રાષ્ટ્રપતિ પાસે. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતના બંધારણની જોગવાઈઓ અનુસાર લોકસભાના અધ્યક્ષને શપથ કોણ લેવડાવે છે? લોકસભાના અધ્યક્ષ, શપથવિધિ થતી નથી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભારતના બંધારણમાં રાજનીતિના માર્ગદર્શકનો સિદ્ધાંતના ભંગ બદલ નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? અદાલતનો આશરો લઈ શકાતો નથી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભારતના બંધારણમાં નિયંત્રણ મહાલેખા પરીક્ષક, કંટ્રોલ ઓડિટર જનરલ ઓફ ઇન્ડિયાની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ કરે છે. ત્યાર પછી લક્ષદ્વીપ કઈ હાઈકોર્ટ હેઠળ આવે છે? કેરળની હાઈકોર્ટ હેઠળ આવે છે. ત્યાર પછી અનુસૂચિત જાતિ એસટીનો દરજ્જો એટલે કે ને ધર્મ સાથે કોઈ સંબંધ નથી. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, લોકસભાના અધ્યક્ષ કોણ હોય છે? તો કે સ્પીકર હોય છે. ત્યાર પછી ભારતના મુખ્ય ચૂંટણી પંચનો સમયગાળો 6 વર્ષ અથવા 65 વર્ષની ઉંમર, જે પણ વહેલા પૂર્ણ થાય તે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભારતની સંરક્ષણ સેનાના સર્વોચ્ચ કમાન્ડર કોણ હોય છે? રાષ્ટ્રપતિ હોય છે. ત્યાર પછી રાજ્યસભાના સભ્યનો કાર્યકાળ 6 વર્ષનો હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈ, ભારતના બંધારણમાં ડ્રાફ્ટિંગ કમિટીના ચેરમેન કોણ હોય છે? BR Ambedkar. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું બંધારણીય સત્તામંડળ છે? ઉપરના તમામ. અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિનું રાષ્ટ્રીય પંચ, ભારતીય ચૂંટણી પંચ, સંઘ લોકસેવા યુપીએસસી. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતીય બંધારણમાં અનુચ્છેદ 343 મુજબ સંઘની સત્તાવાર ભાષા કઈ છે? હિન્દી અને ઇંગ્લિશ. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતીય બંધારણ ક્યારે અમલમાં આવ્યું છે? 26 જાન્યુઆરી 1950. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતીય બંધારણમાં કયા મૂળભૂત અધિકારોની ખાતરી આપવામાં આવતી નથી? સાચો જવાબ છે સંપત્તિ હક. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી ખાલી જગ્યાને સંસદનું નીચલું ગૃહ માનવામાં આવે છે? લોકસભાને. ત્યાર પછીનો પ્રશ્ન, રાજકીય પક્ષને ચિહ્ન કોણ ફાળવે છે? ભારતીય ચૂંટણી પંચ. ત્યાર પછી જે વ્યક્તિ સંસદ સભ્ય નથી તેને રાષ્ટ્રપતિ વડાપ્રધાન તરીકે ખાલી જગ્યા સમય માટે નિમી શકે છે? 6 મહિના માટે નિમી શકે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, નાગરિકતાના મૂળભૂત હકના અમલ માટે કોર્ટ નીચેનામાંથી શેનો ઉપયોગ કરે છે? રીટનો ઉપયોગ કરે છે. સંસદમાં શૂન્યકાળ એટલે શું? સાચો જવાબ અતિ મહત્વપૂર્ણ મુદ્દાઓ ઉઠાવવા માટે આપવામાં આવતો સમય. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, ભારતીય સર્વોચ્ચ અદાલતના મુખ્ય ન્યાયાધીશ, મુખ્ય ન્યાયમૂર્તિ સહિત કુલ કેટલા ન્યાયમૂર્તિઓ હોય છે? સાચો જવાબ છે 32 + 1 એટલે કે 33.
ત્યાર પછી કોઈ પણ ખરડો ક્યારે અધિનિયમ બને છે? જ્યારે સંસદમાં બંને ગૃહો પસાર થઈ શકે અને રાષ્ટ્રપતિ સંમતિ આપે ત્યારે. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયા સંગઠને આયોજન પંચનું સ્થાન લીધું છે? નીતિ આયોગે, National Institution for Transforming India. ત્યાર પછી નીચેનામાંથી ખાલી જગ્યા અખિલ ભારતીય સેવા નથી. સાચો જવાબ છે ઇન્ડિયન રેવન્યુ સર્વિસ. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતનો અમલ ન થાય તો અમલ કરવા કોર્ટ આદેશ કરી શકતી નથી. ત્યાર પછી રાષ્ટ્રપતિની નિવૃત્તિ વય કેટલી હોય છે? રાષ્ટ્રપતિની કોઈ નિવૃત્તિ વય હોતી નથી. ત્યાર પછી ભારતીય ચૂંટણી પંચ, ઓપ્શન એ અને બી બંને. તે બહુ સભ્ય પંચ છે. લોકસભા, રાજ્યસભા, વિધાનસભાની ચૂંટણી માટે જવાબદાર હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન, નીચેનામાંથી ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ અસ્પૃશ્યતા નાબૂદ કરે છે? 17મો. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ આપણે, શિક્ષણનો અધિકાર મૂળભૂત અધિકાર છે. ત્યાર પછી ભારતીય રાષ્ટ્રપતિની ચૂંટણી કોણ કરે છે? એ અને બી, સંસદના બંને ગૃહોના ચૂંટાયેલા સભ્યો, વિધાનસભાના ચૂંટાયેલા સભ્યો. ત્યાર પછી રાજ્યસભાના હોદ્દાની રૂહે અધ્યક્ષ કોણ હોય છે? ઉપરાષ્ટ્રપતિ હોય છે. ત્યાર પછી ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ અખિલ ભારતીય સેવા અધિકારીઓની શિક્ષા બાબતે છે? 311. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતીય સંસદમાં ખાલી જગ્યા સામેલ હોય છે? લોકસભા, રાજ્યસભા અને રાષ્ટ્રપતિ ત્રણેય હોય છે. ત્યાર પછી રાજ્યનું બંધારણીય તંત્ર નિષ્ફળ જાય તો ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કટોકટી જાહેર થાય છે? 356 મુજબ. ત્યાર પછીનો પ્રશ્ન, કોઈ વ્યક્તિને કોર્ટમાં હાજર કરવા પોલીસને નિર્દેશન કરવા માટે નીચેનામાંથી કઈ રીતનો ઉપયોગ કરવામાં આવે છે? હેબિયસ કોર્પસનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતીય બંધારણ મુજબ જિલ્લા સેશન્સ જજની નિમણૂક કોણ કરે છે? રાજ્યના રાજ્યપાલ કરે છે. ત્યાર પછી ભારતીય બંધારણનો 42મો સુધારો કયા વર્ષમાં કરવામાં આવ્યો? 1976માં. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ, 1975ની કટોકટીના સમયે ભારતના રાષ્ટ્રપતિ કોણ હતો? ફખરુદ્દીન અલી અહેમદ. ત્યાર પછી કયા બંધારણીય સુધારા દ્વારા સિક્કિમને ભારતનું રાજ્ય ઘોષિત કરવામાં આવ્યું? 36મા સુધારા દ્વારા. ત્યાર પછીનો પ્રશ્ન, મૂળભૂત અધિકારના સંરક્ષણ માટે રીટનો ઉપયોગ કરવામાં આવે છે. નીચેનામાંથી કઈ રીટ નથી? આપેલી તમામ રીટ છે. બંદી પ્રત્યક્ષીકરણ, પરમાદેશ, પ્રતિબંધ અને અધિકાર પુચ્છા તમામ રીટ છે. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતના રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ પહોળાઈનું પ્રમાણ શું હોય છે? સાચો જવાબ છે 2:3. ત્યાર પછીનો પ્રશ્ન, ભારતના ઉપરાષ્ટ્રપતિ કોની સમક્ષ શપથ લે છે? રાષ્ટ્રપતિ સમક્ષ. ત્યાર પછી કટોકટી દરમિયાન કયો બંધારણીય સુધારો થાય છે? 42મો બંધારણીય સુધારો. ત્યાર પછીનો, કયા બંધારણીય સુધારાથી મતદાનની ઉંમર 21થી 18 થઈ હતી? 61મો બંધારણીય સુધારા. પોલીસે ધરપકડ કરેલ વ્યક્તિને કેટલા કલાકમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવા પડે છે? 24 કલાકમાં. ત્યાર પછીનો પ્રશ્ન, સુપ્રીમ કોર્ટનું કયું ઐતિહાસિક જજમેન્ટ કામકાજના સ્થળે કામ કરતી મહિલાઓની જાતીય સતામણી અટકાવવા માટેની માર્ગદર્શિકા આપે છે? સાચો જવાબ છે વિશાખા જજમેન્ટ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં જેટલા પણ બંધારણના પ્રશ્નો પૂછાયા હતા તેની ચર્ચા કરેલી છે. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્ર સુધી વિડીયોને શેર કરજો.